અમારું મોહાળ અમારા મામા જુનાગઢથી આવ્યા છે, વિજય મામા જોટવા. પેલા એને તાળીથી વધાવો, એનું આજ કરાયું છે આહિરનું બાપ. તો ભાઈ તમે ન કરાવો તો કઈ નહીં, પણ તાળી વગાડવામાં હું વાંધો તમને? હા, આ વસ્તુ હજારોના આ પેટમાં પ્રસાદ જાય છે બાપ. કારણ કે ડીડી ભારતી ચેનલ જૂનામાં જૂની જૂનામાં જૂની ચેનલ, હા, પડદા ફાશ કરે છે. એમ કે મારા મામા આવ્યા છે, માતાજી એને સુખી રાખે. હજારો માણસ આ કડાઈયામાં બધા પ્રસાદી લે છે અને એને માતાજી ખૂબ સુખી રાખે આ પરિવારને, જોટવા પરિવારને. તો દેશ અને વિદેશ યુટ્યુબ ચેનલ દ્વારા, ટીવી દ્વારા દેશ વિદેશમાં ચેનલ જઈ રહી છે. મારું લાઈવ પણ સાંભળી રહ્યા છે. અમારા મામા ડાયરો છે અને મોગલને એને એટલા આશીર્વાદ મળી ગયા છે કે આમ ફૂલડે ફર્યા છે અને કડવો વેલો વધે એમ એનો પરિવાર વધ્યો છે. તમે વિચાર તો કરો, આ મોગલ પણ તમારી વિચારધારા નબળી છે, એ જ મોગલને મોટું નડતર. પણ વિચારધારા તમારી મોટી રાખો. મંગળવાર બહુ મોટી વાત છે, પણ તમે પૂજાપાઠ કરો, ધ્યાન દો, પરિવારને હાચવો, પણ કોઈની ટીકા ન કરશો. નકર આ વડવાળી છે ને રાતે આવશો અને લાઈવ દ્વારા કહી દઉં કહેતા હોય તો, હો, ખોટું ન બોલશો. તમે ટીકા કરો તો આ મોગલ લાઈવ દ્વારા આવે, કોઈ પણ રૂપે આવે છે, ઓળખી જાયજો. ગમે રૂપ લઈને આવે છે, ઓળખી જાયજો. આનું તેજ તમારા જીરવાય ઓકાત છે તમારી. આનું રથ ભાર તમે તેજ ન જીરવી શકો. મોગલનું તેજ જીરવાય સાહેબ, મોગલનું જીરવાય તેજ રતી ભાર ન જીરવી કે ગાંડા કરી નાખે, ઠાર મારે. પણ એ તો ગમે રૂપે આવે, ડોહી થઈને આવે, વિજોગણ થઈને આવે, કોઈ પણ થાય, દાઢીવાળી થઈને આવે, હો, કોઈ પણ રૂપે આવડવાળી આવે છે. જે જેને આવી છે એના મોગલે બેડો પાર કર્યા છે. આજ બાપુનો આદેશ છે, બસ આજ આટલું જ. આવતા મંગળવારે પાછું જે નવું નવું હુજ છે બોલશું, પણ બને એટલે અંધશ્રદ્ધામાં જાતો નહીં. બેનું દીકરીઓને રાજી રાખજો અને બને ત્યાં સુધી ટીકા ન કરતા જો મોગલને માનતા હોય તો. આ વડવાળી રાતે આવશે હો ગમે રૂપે. હા, અહીંયા પોહાય તો સેવા કરજો ને, મારે કાંઈ જરૂર નથી. હું અઢારે વરણનો હગો છું, સમજી લેજો. ટીકા કરી એટલે તમે ગયા, સમજી લેજો. લાઈવ દ્વારા આજ મને મોગલ બોલાવે છે, કાવું બોલ, જેથી ટીકા ન કરે, કરશે તો હું કાંઈ નહીં રવા દઉં, થપાટું દઈશો, સમજી લેજો. અહીંયા ટીકા ન કરો, અવાજ આવો, નકર કાંઈ જરૂર નથી. આ ઓળખી જાઓ વડવાળીને, ધ્યાન રાખો બા. તો આજે મંગળવાર, માતાજી તમને સુખી કરે. અઢારે વરણની માં છે, ઓળખાણ કાઢવી નહીં, અજાણા થઈને આવજો. અને કોઈ અંધશ્રદ્ધામાં તમને નાખ્યા હોય તો ક્યાંય રૂપિયો આપશો નહીં, ખોટા ડગલા ભરશો નહીં, દીકરીને આપજો, બાપુનો આદેશ છે. તો માતાજી તમને બધાને સુખી કરે. બોલ મોગલ માતની, આદિયાવડ માતની.